અત્યારે હું છૂટો થયો છું અને આવ્યો છું ખાખટી વીણવા. તો આપણે ખાખટી વીણી પાછા ઘેરે જવી અને ખાઈ લેવી. આપણે ખાખટી વીણવી, જોવા અહીં ખાખટી પડી છે, આપણે વીણી લેવી. હવે એક ખાખટી મને મળી, જો એક ખાખટી મળી, એક નહીં આપણે એ ગોતવાની છે. આ ખાખટી તવાઈ ગઈ છે, જો આ નાખી દેવાની. હા, તો હેઠે જઈએ આંબાને હેઠે. આંબાને હેઠે એક ગેડી જુઓ, અહીંયા એક પડી, એક અહીંયા પડી. હવે આપણને મળે તો ગોતવી, નકર વે જઈએ પાછા. ચાર ખાખટી મળી છે આપણને, એક અહીંયા પડી. હાલો આપણે હવે ગોતવી બીજી મળે તો, નકર વે જઈએ ઘેરે. મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અત્યારે વાગી ગયું છે એક અને અમે પાણી વાળ્યું છે, જો. હા, પાવડો પડ્યો છે. ઓકે, આ મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.